જામનગર શહેરમાં દર વર્ષે ચોમાસા દરમિયાન મકાનો અથવા તો ગેલેરી સહિતના હિસ્સાઓ ધરાશયી થવાની અનેક ઘટનાઓ સામે આવે છે. આ પ્રકારની ઘટનાઓને કારણે જાનહાનિ થવાના કિસ્સા સર્જાય છે. ત્યારે આવા અકસ્માતો ઘટાડવા મનપાના સિવિલ વિભાગે 12 સભ્યોની 6 ટીમો બનાવી છે, જેને શહેરની જર્જરિત ઇમારતોની સર્વેની કામગીરી સોંપવામાં આવી છે. આ કામગીરી 15 મે સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. જોકે આ કાર્યવાહી માત્ર ને માત્ર કાગળ પર જ થતી હોવાનો વિપક્ષે આક્ષેપ કર્યો છે.
પ્રી મોન્સૂનની કામગીરી એટલે કે જે જર્જરિત ઇમારતો છે, જામનગર મહાનગરપાલિકા અવારનવાર નોટિસો આપે છે, છતાં એનું કાંઈ થતું નથી. હમણાં જ જ્યારે થોડાક સમય પહેલાં જ્યારે ગ્રેન્ડ માર્કેટની બાજુમાં મનુ માર્કેટ આવેલી છે, એ આખી બિલ્ડિંગ નીચે પડી ગઈ, જર્જરિત થઈ, આખી બિલ્ડિંગ જર્જરિત છે અને નોટિસ આપી છતાં કામગીરી નથી થતી.
નગરપાલિકા દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે માનનીય કમિશનરશ્રી તથા સિટી એન્જિનિયરશ્રીની સૂચના અન્વયે ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા શહેરના તમામ વિસ્તારોમાં જે જર્જરિત ને ભયજનક ઇમારત હોય એનો કુલ 6 ટીમો સાથે સર્વે ચાલુ કરેલ છે.